અત્યારે મારા પેપળું ગામના સ્મશાનમાં છું, જેને અમે તાળપદી ભાષામાં મોહણિયા કહીએ. તો એનો જે ડેવલપમેન્ટ કર્યું છે, વિકાસ કર્યો છે, બહુ સારો કર્યો છે. જેને પણ આના પાછળ મહેનત કરી છે, ખરેખર એને ધન્યવાદ છે. ચલો, હું તમને થોડીક ઝલક બતાવવાની કોશિશ કરું કે આ મોહણિયા સ્મશાન કેટલું મસ્ત અને સુંદર બનાવ્યું છે. જુઓ આ વિડીયોમાં. આ અમારા ગામનો સ્મશાન છે. એનો દરવાજો કેટલો સુંદર બનાવેલો છે. અહીંથી એવું લાગે કે તમને આત્માને મુક્તિ મળવાની અહીંથી શરૂઆત થાય. આ સ્મશાનનું ગેટ છે અને સ્મશાન બેઠક વ્યવસ્થા છે. અહીંયા જે લોકો સ્મશાને આવતા હોય એમને બેસવા માટે વ્યવસ્થા છે. પાણી જો ટપક, દરેક જગ્યાએ ટપક ગોઠવેલી છે. આ ટપક વ્યવસ્થાથી બધી જગ્યાએ જેટલા ઝાડખા, બધા ઝાડખા નવા વાવેલા છે. હું લગભગ 2 વર્ષ પહેલાં આવ્યો ત્યારે બધા નહોતા, બધા અત્યારે વાયેલા છે અને સારો વિકાસ થઈ રહ્યો છે બહુ. અને વરસાદ નથી, ઉનાળો છે, કે જો કે કાલે વરસાદ થયો બે નંબરની વસ્તુ છે, પણ અત્યારે ઉનાળામાં વરસાદ એટલો ના થાય એટલે ટપક પદ્ધતિથી દરેક ઝાડખાને પાણી પાવામાં આવી રહ્યું છે. આ અગ્નિ આપવા માટેનું છે. પછી જુઓ તમે, ચારે બાજુ એટલી લીલોતરી છે, લાગે જ નહીં કે અત્યારે ઉનાળો છે. તમે જુઓ તો ખરા, આ વ્યવસ્થા છે જે મૃત્યુ પછી રાખવામાં આવતી હોય છે, બધી વ્યવસ્થા છે. તમે જુઓ, તમને છે આ બધું. અને કેટલા મસ્ત સુવિચારો લખ્યા છે, કે કેટલા મસ્ત સુવિચારો લખ્યા છે. ક્લીન ઇન્ડિયા સ્વચ્છ ભારતને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યોજનાનું નામ પણ લખેલું છે. જો શું યોજના, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના છે યારી. તો એનું પેપળું છે 2000 વર્ષ 23-24ની અંદર એનું કયું છે કે સ્વચ્છતાનો દીપ પ્રગટાવીએ, ગંદકી અંધકારને ભગાવીએ. બહુ સારું છે, જુઓ તમે. અને આની વ્યવસ્થા પણ સારી છે, બધું જ સારું છે. મને તો પર્સનલી બહુ ગમ્યું છે. દરેક જગ્યાએ પાણી પાવામાં આવ્યું છે, પાણીની વ્યવસ્થા સારી છે. અને દરેક બાજુ જુઓ તમે, લીલોતરી લીલોતરી છે. બધી જગ્યાએ ફરી રહ્યા છે આપણે. હા, આ ઉનાળામાં આવી લીલોતરી તો તમને ક્યાં જોવા મળે? જુઓ તમે. હા, પક્ષીઓનો કલરવ છે, પક્ષીઓ છે. ખાસ મને અહીંયા એ ગમ્યું કે તમે જુઓ, દરેક ઝાડખે આવા માળા બાંધેલા છે. આ પક્ષી માટેના માળા છે. તમે જુઓ, આ માળો રહ્યો, એક અહીંયા છે, ત્યાં છે, પછી ત્યાં પેલા માળા છે, અહીંયા છે. દરેક જ્યાં પણ ઝાડખું છે, જ્યાં પણ લીમડો છે, ત્યાં લીમડે ખાસ એટલા માટે કે પક્ષીઓ લીમડે પોતાનો માળો વધારે બાંધતા હોય છે અને ત્યાં બીજા નેક્સ્ટ જનરેશનને એ લોકો આગળ વધારતા હોય છે. જુઓ તમે, દરેક જગ્યાએ આટલું શાંત વાતાવરણ છે, એટલી શાંતિ છે. આ એ વ્યવસ્થા પણ એટલી જવાનીમાં બહુ સારી છે. એટલે મને તો બહુ ગમ્યું છે આ વિકાસ. આ ગામનો વિકાસ ખરેખર ગણી શકાય. આ ગામનો વિકાસ થવા માટે ઘણા બધા લોકોએ મહેનત કરી છે. નો ડાઉટ, આપણે બધાએ જે પણ મહેનત કરી છે એને આપણે ધન્યવાદ પાઠવીએ છીએ. આ લીંબોળિયા પણ આવી છે, પણ આ માળાની વ્યવસ્થા મને બહુ ગમી. પક્ષીઓનો અહીંયા ખૂબ જ સારી રીતે સાચવણી કરવામાં આવી છે, સારવાર કરવામાં આવી છે એમની, તો એમના માટે સારી વ્યવસ્થા છે. લીમડા ખૂબ જ છે અને અહીંયા લાગતું જ નહીં કે સ્મશાન હોય યાર, આટલું સુંદર સ્મશાન.
જોકે સ્મશાનને અમે શાસ્ત્રોમાં પવિત્ર ભૂમિ કહેવામાં આવી છે કે અહીંયા આત્માઓને મુક્તિ મળતી હોય છે. અને બીજા આ ચબૂતરો છે, અહીંયા જેટલા પણ જે લોકો સ્મશાન લઈને આવતા હોય છે એમના માટે જે, તો એના ઉપર પણ કેટલા જુઓ તમે, કેટલા માળા બાંધેલા છે જુઓ તમે પક્ષીઓ માટે. જ્યાં જ્યાં તમને માળા દેખે, કેટલી આટલી વ્યવસ્થા પક્ષીઓ માટે તો ગામડે થઈ શકે. આ શહેરોમાં આટલી બધી સેવા તો પોસિબલ કદાચ ના જ હોઈ શકે. અને આ કોના સ્મરણાર્થ છે જોઈએ, જુઓ, સ્વ વનરાજભાઈ રાણાભાઈ રબારીના અવસાન નિમિત્તે ચબૂતરો બંધાવેલ છે. હસ્તે રાણાભાઈ હાથીભાઈ રબારી, ગામ પેપળું. એ જે વનરાજભાઈ છે એ 31/3/2017ની અંદર શુક્રવારના દિવસે એ લોકો એ ભાઈ મિત્ર દેવલોક પામેલા છે, તો એમના સ્મરણાર્થે આ ચબૂતરો બનાવેલો છે, એમના ભાઈએ બંધાવેલો છે. તો ખૂબ સારી વ્યવસ્થા છે. જો એના ઉપર પણ માળા છે, એટલે પક્ષીઓની સાચવણી અહીંયા ખૂબ સારી રીતે કરવામાં આવી છે, એટલે એ મને ગમે. તો આ તમે બ્લોગમાં ખૂબ સારી રીતે જોઈ શકાય છે કે પક્ષીઓની કેવી મસ્ત અને સારી સાચવણી કરવામાં આવી છે. તમે બે ઘડી હું બંધ થાઉં છું, તમે કલરવ સાંભળો ખાલી પક્ષીઓનો. કોયલ, પછી ચકલી, હોલો, કાબેર, કબૂતર, દરેકના અવાજ તમને સાંભળવા મળે, સ્કૂલના અવાજ પણ સાંભળવા મળ્યા છે. પણ મજા આવી ગઈ. ચલો હવે આપણે અહીંયા આ બ્લોગ પૂરો કરીએ છીએ સ્મશાનનું. આ જો પૂરો કરતાં પહેલાં તમને બતાવું કે આ સ્મશાનની બહાર ગાયોને કે જે રખડતા ઢોર છે એમને પીવા માટે પાણીની વ્યવસ્થા માટે, અને અવાડો કહેવાય, અવાડો કો હવાડો કો, એ આ એના માટેની વ્યવસ્થા છે કે એ લોકો પાણી પી શકે. હા, તો એ ખૂબ સારી વ્યવસ્થા છે. જુઓ તમે કેટલો મોટો બનાવેલો છે, એટલે પાણી પીવા માટે કોઈ તકલીફ ના પડવી જોઈએ. આ ઉનાળાની અંદર ઢોર પાણી પીવા ક્યાં જાય, તો એના માટે ખૂબ જ સારી વ્યવસ્થા છે. જુઓ તમે પાણી બધાને પીવા માટે કેટલું મસ્ત બનાવેલું છે. આવો વિકાસ ગામનો થવો જોઈએ. મને મારા ગામ પર ખરેખર ગર્વ છે. ગામ મારું પેપળું, મને ખરેખર ગર્વ છે. ગધેડું, ગાય બધા જ પાણી પી રહ્યા છે. એના માટે પાછા નજીક આ જે આ દેખાય છે એ ગાયોને ચાર નાખેલી છે. ચબુ જે લોકો પણ ધર્મ કરવા માગતા હોય, પોતાનો જન્મદિવસ હોય કે કોઈ પણ પ્રકારની એવો પ્રસંગ હોય એને દાન કરવા માગતા હોય, તો અહીંનું એક મંડળ છે. એ મંડળમાં તમે પૈસા જમા કરાવો એટલે તમે એમાં એ દાનના પૈસાથી ગાયો માટે ચાર લાવવામાં આવે, લીલી ચાર લાવવામાં આવે, નહીં ખવડાવવામાં આવતી હોય છે. એ પણ એક પ્રકારની સેવા છે, ખૂબ સારી સેવા છે. દરેક લોકોને ધન્યવાદ. Thank you, આભાર, ધન્યવાદ.